તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. નાગરિકોને વિશ્વાસમાં લઈ તાંત્રિક વિધિનો ઢોંગ કરી ડબ્બામાં મુકાવેલ રૂપિયા ડબલ કે દસ ગણા થઈ જશે તેમ કહી નજર ચૂકવી રૂપિયા કાઢી લઈ ઠગાઈના ગુનાઓ કરતી ગેંગના છ આરોપીને શોધી કાઢી રૂપિયા સાડા આઠ લાખથી વધુ કિંમતનો મુદ્દામાલ કબજે કરી ઠગાઈના છ ગુનાઓનો ભેદ ઉકેલતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. તાજેતરમાં વડોદરા શહેરમાં નાગરિકોને વિશ્વાસમાં લઈ છેલ્લા સાડા ત્રણ માસમાં આરોપીઓએ તેઓના રાજુ, અશોક, અરવિંદ, મહારાજ, મહેશ જેવા ખોટા નામો જણાવી તાંત્રિક વિધિનો ઢોંગ કરી ડબ્બામાં મૂકેલ રૂપિયા ડબલ તેમજ દસ ગણા થઈ જશે તેમ જણાવી વિશ્વાસમાં લીધેલ નાગરિકોના રૂપિયા મેળવી ઠગાઈના ગુનાઓ કરેલ, જેમાં ન. એક અમદાવાદી પોળના ફરિયાદીબેનને આરોપીઓએ માતાજીના ફોટાવાળા સિક્કા ઉપર દસ ગણા રૂપિયા કરવાનો ભરોસો આપતા ફરિયાદીને માતાજીના ફોટાવાળો સિક્કો સાથે પૂજા કરવાના બહાને ડભોઈ બોલાવી સ્ટીલના ડબ્બામાં ફરિયાદીના રૂ. ત્રીસ હજાર મુકાવી ડબ્બાને લોક મારી ડબ્બો આપી ફરિયાદીને ડબ્બો ખોલવા નહીં દઈ બે મહિના પછી ફરિયાદીબેને ડબ્બો ખોલી જોતા તેમાં ત્રણ નાળિયેર નીકળેલ અને કોઈ રૂપિયા જણાયેલ નહીં. બે દંતેશ્વર ખાતે રહેતા ફરિયાદીને આરોપીઓએ બે લાખના રૂપિયા ચાર લાખ રૂપિયા કરવાની લાલચ આપી ફરિયાદીશ્રી પાસેથી રૂપિયા બે લાખ રોકડા લઈ જઈ ફરિયાદીશ્રીને એક સ્ટીલનો ડબ્બો તાળું મારીને આપી જઈ આરોપીઓએ બે મહિના પછી ઘરે આવીશ ત્યારે તાળાની ચાવી પણ લઈ આવીશ ત્યારે આ ડબ્બાનું તાળું ખોલાવાનું છે. આ ડબ્બામાં વિધિના કારણે બે લાખના ચાર લાખ રૂપિયા થઈ જશે તેમ જણાવી જતા રહી. ત્યારબાદ ફરિયાદીશ્રીને રૂપિયાની જરૂર પડતા અને આરોપીઓ મો ફોન ઉપાડતા ન હોય ફરિયાદીએ બે મહિના પછી ડબ્બાનું તાળું તોડી ડબ્બામાં જોતાં બે શ્રીફળ નીકળેલ અને કોઈ રૂપિયા નીકળેલ નહીં. ત્રણ દંતેશ્વર ખાતે રહેતા ફરિયાદીબેનને આરોપીઓએ આઠસો પચાસ રૂપિયા લઈ પૂજા કરાવી ત્યારબાદ બોરસદ બોલાવી ફરિયાદી પાસેના રૂ. ત્રણ લાખ પચાસ હજારની રકમ ડબ્બામાં મુકાવી ડબ્બો બંધ કરી આપતા એક અઠવાડિયા પછી ફરિયાદીબેને ડબ્બો ખોલતા તેમાંથી ત્રણ નારિયેલ નીકળેલ અને કોઈ રૂપિયા નીકળેલ નહીં. ચાર બાપોદ વૈકુંઠ ખાતે રહેતા ફરિયાદીબેન પાસેથી રૂપિયાના સિક્કા પાછળ માતાજી હોય એવા સિક્કા હોય તો તમને પૈસા અપાવીશ, જેથી રૂ. દસનો માતાજીવાળા સિક્કો આપતા પૂજામાં રોકડા રૂઆ છ હજાર ચારસો મુકાવી એક લાખ રૂપિયા મૂકો તો દસ લાખ રૂપિયા થઈ જશે તેમ જણાવી પૂજા કરી ડબ્બામાં રૂ. એક લાખ મૂકી ડબ્બાને લોક મારી બાદ વિધિ પૂરી કરવા સિત્તેર હજાર રૂપિયા મેળવી દોઢ મહિના પછી ડબ્બો ખોલતા તેમાં ત્રણ નાળિયેર નીકળેલ અને ડબ્બામાં રૂપિયા જણાઈ આવેલ નહીં. આ બનેલ ઠગાઈ અંગેના ગુનાઓ વડોદરા શહેરના રાવપુરા, કપુરાઈ, વાડી, મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાયેલ. ઠગાઈના ગુનાઓ કરનાર આરોપીઓની સીસીટીવી, ટેકનિકલ અને હ્યુમન સોર્સ આધારે સતત સઘન રીતે તપાસ કરી આ આરોપીઓની શોધખોળ દરમિયાન આ ગુનાઓ કરતી ગેંગ નવલખી મેદાન ખાતે ટુ વ્હીલર સાથે આ ઠગાઈ કરી મેળવેલ રૂપિયાનો ભાગ પાડવા માટે ભેગા થયેલાની માહિતી મળતાં જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ નવલખી મેદાન ખાતે જતાં સ્થળ પર હાજર શૂન્ય છ છ ઇસમો ક્રાઇમ બ્રાન્ચની ટીમને જોઈ તેઓ પાસેના ટુ વ્હીલર વાહનો પર નાસવા લાગતા આ તમામ ઇસમોને વાહનો સાથે કોર્ડન કરવામાં આવેલ. આ ઇસમો ન. એક પ્યારેસાબ ઉર્ફે પ્યારો ઉર્ફે ભૂરો જીવાભાઈ રાઠોડ રહે ભોજ ગામતા.
પાદરાજી, વડોદરા. ન બે કાળુભાઈ ઉર્ફે અશોકભાઈ ફતેસિંહ સોલંકી રહે તાંદલજા, વડોદરા. ન ત્રણ ઇરફાન મુસ્તુફા દીવાન રહે તાંદલજા, વડોદરા. ચાર ફિરોજ ફતેસિંહ સોલંકી રહે ભોજ ગામતા, પાદરા. ન પાંચ મકબુલશાહ અબ્દુલશાહ દીવાન રહે ગડબોરિયાદ ગામ, તા નસવાડી જી છોટાઉદેપુર. ન છ અનવરભાઈ કરીમભાઈ ગરાસિયા રહે નવાપુરા કુંભારવાડા ડભોઈતા, ડભોઈ જી વડોદરાનાઓ હોય તેઓની ઝડપી તપાસ દરમિયાન રોકડ રૂપિયા છ લાખ પંચોતેર હજાર, સોનાની ચેઇન શૂન્ય એક, મો ફોન શૂન્ય નવ, ટુ વ્હીલર વાહન શૂન્ય ત્રણ પાંચ, મોરછાપવાળી ભારતીય ચલણની દસ રૂપિયાના દરની કુલ શૂન્ય ચાર not, Aadhaar card શૂન્ય ત્રણ, આર સી બુક નકલ શૂન્ય એક, પાન કાર્ડ નંગ શૂન્ય એક મળી કુલ્લે કિંમત આઠ રૂપિયા સત્તાવન હજાર ચાળીસ નો મુદ્દામાલ મળી આવતા આ તમામ મુદ્દામાલ આરોપીઓએ આ ઠગાઈના ગુનાઓ કરી મેળવેલ તેમજ ગુનાઓ કરવામાં ઉપયોગ કરેલ મુદ્દામાલ જણાઈ આવતા આ તમામ મુદ્દામાલ કબજે કરી આ તમામ ઇસમોની પૂછપરછ અને ખાતરી તપાસ દરમિયાન આરોપીઓએ અલગ અલગ ટીમમાં વડોદરા શહેરના રાવપુરા, કપુરાઈ, મકરપુરા, વાડી તેમજ વડોદરા ગ્રામ્યના મંજુસર અને છોટાઉદેપુર જિલ્લાના બોડેલી પોલીસ સ્ટેશન હદમાં કરેલ ઠગાઈના ગુનાઓનો ભેદ ઉકેલાતા આ તમામ પોલીસ સ્ટેશનને આ અંગે જાણ કરી વધુ તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરેલ છે. આ ઠગાઈના ગુના કરતી આ પકડાયેલ આરોપીઓ ઉપરાંત બીજા સામેલ ચાર ઇસમો, ઉપયોગ કરેલ તેમજ બાકી રહેલ મુદ્દામાલ તેમજ આ મુજબની ઠગાઈના ભોગ બનેલ નાગરિકોને શોધી કાઢવાની તપાસ જારી રાખેલ છે. પકડાયેલ આરોપીઓના નામ: એક પ્યારેસાબ ઉર્ફે પ્યારો ઉર્ફે ભૂરો ઉર્ફે રાજુ જીવાભાઈ રાઠોડ. બે કાળુભાઈ ઉર્ફે અશોકભાઈ ફતેસિંહ સોલંકી રહે એકતાનગર કિસ્મત ચોકડી પાસે, તાંદલજા, વડોદરા. ત્રણ ઇરફાન ઉર્ફે મહેશ મુસ્તુફા દીવાન રહે કોઠિયાપુરા ઝૂંપડપટ્ટી, અલીફનગરની સામે, તાંદલજા રોડ, વડોદરા. ચાર ફિરોજ ઉર્ફે લાલો ફતેસિંહ સોલંકી રહે ભોજ ગામતા, પાદરાજી, વડોદરા. પાંચ મકબુલશાહ અબ્દુલશાહ દીવાન રહે ગામ ગઢબોરિયાદ, નવીનગરીતા, નસવાડીજી, છોટાઉદેપુર. છ અનવરભાઈ કરીમભાઈ ગરાસિયા રહે નવાપુરા કુંભારવાડા ડભોઈતા, ડભોઈજી.